અઠ્યાવીસ વર્ષીય બ્યુટી પાર્લર સંચાલિત દ્વારા એકત્રીસ વર્ષીય પાનની દુકાનના સંચાલક રવિ મકવાણા નામના વ્યક્તિ વિરુદ્ધ આઈપીસી ત્રણસો છોતેર ટુ એન, ત્રણસો ત્રેવીસ, પાંચસો છ બે સહિતની કલમ હેઠળ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ફરિયાદ નોંધવામાં આવતા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી દ્વારા વર્ષ બે હજાર ઓગણીસથી લઈને વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં પરિણીતાની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યા હોવાનું સામે આવ્યું છે. પરિણીતા તેમજ આરોપી પાડોશમાં રહેતા હોવાના કારણે બંને વચ્ચે પરિચય થયો હતો, તેમજ ત્યારબાદ મિત્રતા થતા પરિણીતા સાથે આરોપીએ ફોટોઝ પાડ્યા હતા. તેમજ પરિણીતાની દીકરીઓ તેમજ પતિને તેમજ ભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી, તો સાથોસાથ ફોટો viral કરવાની ધમકી, બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. તો સાથે જ પરિણીતાને હોટલમાં બોલાવી તેમજ પરિણીતાના ઘરે જઈ અવારનવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું પણ સામે આવ્યું છે.
અત્રેના ફરિયાદી છે, એમની બેને ફરિયાદ આપેલી કે આ કામના સામેવાળા છે નિલેશભાઈ ઉર્ફે રવિ ભાઈ મકવાણા, જે અમદાવાદ પાંચ શેરી નંબર એક, ખોડિયાર કૃપા મકાન નગર ક્વાર્ટર પાસે કોટિયાના મેઇન રોડ પર રહે છે. છેલ્લા પાંચ વર્ષથી આ કામના ફરિયાદી છે, એમની સાથે એમનું ઓળખાણ હતી, નજીક નજીક રહેવાના કારણે, અને તેમની સાથે પાંચ વર્ષથી ઓળખાણના કારણે મિત્રતા થઈ અને એકબીજાના નંબરોનો આપલે થયેલો અને સંબંધ એમને રાખેલો. અને ત્યારબાદ આ કામના આરોપી છે એમની ફરિયાદી સાથે બળજબરીપૂર્વક સંબંધ રાખવાનું દબાણ કરતા હતા અને જો સંબંધ ના રાખે તો તેમના પરિવારજનોને મારી નાખવાની ધમકી આપતા હતા. એ બાબતે ત્રણસો છોતેર ગુનો આરોપી વિરુદ્ધ અત્રે ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને પીઆઈ સાહેબ તપાસ કરે. હાલ આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને હાલ એ પોતે સરખું viral નથી કર્યા, ફરિયાદી પાસેથી ડિલીટ કરેલું છે.